નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો.
ભરૂચના નવચોકી ઓવારા ખાતે દ્વારકા શારદાપીઠ સંચાલિત શંકરાચાર્ય મઠમાં પરોઢિયે અજાણ્યા શખ્સે આગ લગાડતા ચકચાર. બુકાનીધારી શખ્સ મઠમાં જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડી ફરાર. ઘટનાના પગલે ભરૂચ એસપી સહિતનો પોલીસનો કાફલો મઠ ખાતે દોડી આવ્યો. વહેલી સવારે આગ લગાડનાર અજાણ્યો શખ્સ સીસીટીવીમાં કેદ. બનાવ સંદર્ભે ભરૂચ જિલ્લા સમસ્ત હિન્દુ સમાજના નેજા હેઠળ કલેક્ટરને આવેદનપત્ર આપી આરોપીને ઝડપી પાડવા રજૂઆત કરાઈ. અંકલેશ્વરની એચડીએફસી બેંકમાં આસિસ્ટન્ટ મેનેજરે ગ્રાહકોની નકલી એફડી બનાવી રૂપિયા 70 લાખની છેતરપિંડી કરનાર આસિસ્ટન્ટ મેનેજરની ધરપકડ. બેંકના ગ્રાહકો પાસે પરિવારના ખાતામાં એફડી કરાવશો તો વધુ વ્યાજ મળશે તેવી લાલચ આપી હતી. એક ગ્રાહકે અન્ય બેંકમાં એફડી અંગે તપાસ કરતા ભાંડો ફૂટ્યો. બી ડિવિઝન પોલીસે આસિસ્ટન્ટ મેનેજરની ધરપકડ કરી. ચૂંટણી ટાણે આલી વાલ્મીકી વાસના રહીશો દ્વારા કોન્ટ્રાક્ટર તેમજ નગરસેવકનો રોડ રસ્તા તેમજ ગંદકીને લઈને ઉઘડો લીધો. વાલા દવલાની નીતિને લઈ આલી વાલ્મીકી વાસના રહીશો રોડ પર ઉતર્યા. વડોદરાની મહિલાએ ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીમાં 6 વખતે રજૂઆત કરવા છતાંય કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અધિકારીની સામે ઝેરી પ્રવાહી પી લેતા દોડધામ મચી. મહિલાને 108 મારફતે સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી. વડોદરાની મહિલાની ભરૂચના ખત્રીવાડમાં આવેલ મિલકત પર કોઈ વ્યક્તિએ કબજો કરી બાંધકામ કરતો હતો. ભરૂચના નવચોકી ઓવારા ખાતે દ્વારકા શારદાપીઠ સંચાલિત શંકરાચાર્ય મઠમાં આજે પરોઢિયે અજાણ્યા શખ્સે આગ લગાડતા ચકચાર મચી જવા પામી છે. સવારે 5:30 વાગ્યાના અરસામાં આવેલ બુકાનીધારી શખ્સે મઠમાં જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડી હતી. ત્યારબાદ તેણે પોતાની પાસે રહેલી ઉશ્કેરણીજનક લખાણવાળી કાપલીઓ ઉછાળી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાના પગલે ભરૂચ એસપી સહિતનો પોલીસનો કાફલો મઠ ખાતે દોડી આવ્યો હતો. વહેલી સવારે આવેલો અજાણ્યો શખ્સ સીસીટીવીમાં કેદ થતાં પોલીસે તેના આધારે તપાસ શરૂ કરી છે. ભરૂચના નદી કિનારે દ્વારકા શારદાપીઠ સંચાલિત શંકરાચાર્ય મઠ આવેલ છે. આ સંકુલમાં ચંદ્રમૌલેશ્વર મહાદેવ અને પશુપતિનાથ મહાદેવના મંદિર પણ આવેલા છે. આજે વહેલી સવારે નર્મદા નદીના ઓવારા બાજુથી મોઢે બુકાની બાંધી એક અજાણ્યો શખ્સ આવ્યો હતો. તેણે મંદિર પરિસરમાં જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડી હતી. આ શખ્સ દ્વારા ધાર્મિક લાગણી ઉશ્કેરાય તેવા લખાણવાળી કાપડીઓ પણ મંદિર પરિસરમાં ફેંકવામાં આવી હતી. ત્યારબાદ અજાણ્યો શખ્સ ઘટનાસ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના સ્થાનિકો મઠ ખાતે ઉમટી પડ્યા હતા. ત્યારબાદ ઘટનાની જાણ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં થતાં પ્રથમ પીઆઈ, ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી હતી. જોકે આરોપીની સમગ્ર ઘટના ત્યાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ અંગે દ્વારકા શારદાપીઠ સંચાલિત મઠમાં રહેતા મુક્તાનંદ સ્વામીએ જણાવ્યું હતું કે આજે સવારે 5 વાગ્યે તેઓ મંદિરની પૂજા કરીને 5:15 વાગે પરત આવ્યા હતા અને મંદિરના બીજા ભાગમાં પૂજા કરી રહ્યા હતા. ત્યારે 5:30 વાગ્યે તેઓને જાણ થઈ કે બહાર કોઈક વ્યક્તિ કંઈક છાંટી રહ્યો છે, જેથી તેઓ ત્યાં પહોંચ્યા ત્યારે કોઈક વ્યક્તિ સળગાવીને ભાગી ગયો હતો, જેથી તેઓએ ઓલવવાનો પ્રયત્ન કર્યો હતો. સીસીટીવી ફૂટેજ જોતા ધ્યાનમાં આવ્યું કે પાછલા ઓવારાથી પ્રવેશ કરી જ્વલનશીલ પ્રવાહી છાંટ્યું હતું અને પોતાની સાથે લાવેલ ધાર્મિક લાગણી ઉશ્કેરાય તેવા લખાણવાળી કાપલીઓ ઉછાળી હતી. ત્યારબાદ તે આગ લગાડીને જતો રહ્યો હતો. જે વ્યક્તિ આવ્યો તે કંઈક બોલ્યો ન હતો, પરંતુ જ્યારથી મેં મઠનો કાર્યભાર સંભાળ્યો છે ત્યારથી મારી સાથે ઇન્ટેન્શનલી ઝઘડા થતા આવ્યા છે તેમ તેઓએ જણાવ્યું હતું.
આજે સવારે હું નિત્યક્રમ પ્રાતઃવિધિ પૂરી કરી સવારે 5 વાગ્યે બાજુના જ મંદિરમાં, એટલે શંકરાચાર્ય મંદિર પરિસરમાં જ મંદિરની પૂજા કરીને 5:15 જેવો અંદર આવ્યો. બીજા મંદિરની પૂજા કરી રહ્યો હતો એટલામાં જ નજીકમાં રહેતા એક ભાઈ અંદર આવી અને મને એવું કહેવા લાગ્યા કે બહાર કોઈક વ્યક્તિ એ કંઈક છાંટી રહ્યો છે અને ધમાલ કરે છે. એટલે હું બહાર જોવા, મુખ્ય દ્વારથી બહાર જોવા જતો હતો, પણ એટલામાં જ બારણાનો ભાગ સળગ્યો. એટલે હું એને ઓલાવવાનો મેં પહેલાં પ્રયત્ન કર્યો અને મુખ્ય માર્ગથી બહાર જઈને મેં બહારનું પણ ઓલવ્યું. એ દરમિયાન કોઈ બહાર હતું નહીં. સ્થાન પર લાગેલા સીસીટીવી ફૂટેજના આધારે મેં જોયું કે જે તે વ્યક્તિ એ પાછળથી નદીના ભાગેથી એ પ્રવેશ કરે છે અને એણે મુખ્ય દરવાજો પહેલાં બહાર જવાનો ખોલી નાખ્યો અને ત્યાર પછી આ બધું જ્વલનશીલ પદાર્થ છાંટ્યા અને સર તનસે જુદાના કંઈક એણે કાગળ હતા એ ઉછાળ્યા હતા. એ કાગળ જ્યારે મેં વાંચ્યા ત્યારે મને ધ્યાનમાં આવ્યું કે આની અંદર આ પ્રકારનું લખાણ છે અને આગ લગાડી અને પછી એ અહીંથી નીકળી જાય છે. આ આખા ઘટનાક્રમમાં એ જે તે વ્યક્તિ સંપૂર્ણ રીતે કાળો બુકાની ટાઈપ બધી બાંધી, કાળા કપડાં પહેરી અને માથે જાળીદાર ટોપી હતી એટલું ધ્યાનમાં આવ્યું અને એ આગળના મુખ્ય રસ્તા પરથી આગળ નીકળી ગઈ.
આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડા પણ સ્થળ પર પહોંચી તપાસ કરી જણાવ્યું હતું કે ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. મેસેજ મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને અલગ અલગ ટીમો બનાવી તપાસ ચાલુ કરી છે. ગુનો દાખલ પણ કરી દીધો છે. જેણે કૃત્ય કર્યું છે તેને પકડવા માટે પોલીસ કાર્યવાહી જરૂર કરશે.
આજે સવારે અંદાજે 5:30થી 6ની વચ્ચે એક બનાવ અહીંયા ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બન્યો છે, જ્યાં કોઈ એક ઈસમ આવી અને આ જગ્યા ઉપર જ્યાં ઊભા છે ત્યાં મઠ ઉપર કંઈ પદાર્થ નાખી એને સળગાવવાનો પ્રયત્ન કરે છે. એનું ફૂટેજ સીસીટીવીમાં આવ્યું છે. આ મેસેજ મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આજે તમામ LCB, SOG, DYSP, local police station અલગ અલગ ટીમો બનાવી અને આનું ઇન્વેસ્ટિગેશન અમે લોકોએ ચાલુ કર્યું છે. ગુનો દાખલ કરી દીધો છે અને આ જેણે બી કૃત્ય કર્યું હશે એને તાત્કાલિક પકડવા માટે પોલીસની ટીમો સક્રિય રીતે આગળ વધી અને કાર્યવાહી કરશે.
આ સંદર્ભમાં ભરૂચ જિલ્લા સમસ્ત હિન્દુ સમાજના નેજા હેઠળ એક રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપી આરોપીને ઝડપી પાડવાની રજૂઆતો કરી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્ર થયેલા હિન્દુ સમાજના આગેવાનો અને કાર્યકરોએ કલેક્ટરને આપેલા આવેદનમાં જણાવ્યું હતું કે શંકરાચાર્ય મઠનું સંચાલન જ્યારથી મુક્તાનંદ સ્વામીએ સંભાળ્યું છે ત્યારથી ભરૂચના આ નિષ્ક્રિય વિસ્તારમાં ફરીથી પ્રાણ ફૂંકાયેલો હોય તેવી હકારાત્મક સ્થિતિનું સર્જન થયેલું છે, જેને કારણે મુક્તાનંદ સ્વામી પર વારંવાર હુમલા કરવામાં આવે છે. તેવા સંજોગોમાં આવા ષડયંત્ર સંદર્ભે રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે ગંભીરતાથી અને ઊંડાણપૂર્વક તપાસ કરવા ભરૂચ પોલીસે મદદરૂપ થવા સીબીઆઈ કે એનઆઈએ જેવી એજન્સીઓ દ્વારા પણ સહકાર આપવામાં આવે તેવી માંગણી આવેદનપત્ર દ્વારા કરવામાં આવી હતી.
જય સિયારામ. ભરૂચ ખાતે આવેલ શંકરાચાર્ય મઠ, જે બહુ પૌરાણિક હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર, પોતે દ્વારકાપીઠના પીઠાધીશ શંકરાચાર્ય શ્રી ત્યાં નિવાસ કરેલ એવા મઠ, જેની ઉપર છેલ્લા કેટલાક સમયથી વિધર્મીઓ હુમલો કરી રહ્યા છે અને હિન્દુઓની આત્મા ઉપર ચોટ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. હિન્દુઓનું ધીરજ ધૈર્યનું પરીક્ષા લેવામાં આવી રહી છે. ગઈ રાત્રે પણ વિધર્મી દ્વારા કેમિકલ છાંટીને, જ્વલનશીલ પદાર્થ છાંટીને એ આશ્રમને સળગાવવાનો પ્રયત્ન થયું છે અને સ્વામીજીને જાનથી મારવાની કોશિશ થઈ છે. જે ઘટનાને સમસ્ત હિન્દુ સમાજ વખોડી કાઢે છે અને જેના વિરોધમાં આજે સમસ્ત હિન્દુ સમાજ ભેગું થઈ કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. એવી માંગણી કરી છે કે તાત્કાલિક ધોરણે એ મઠ ઉપર પોલીસ ચોકી ઊભી કરવામાં આવે, સાથે સાથે સ્વામીજીનો જાનનો ખતરો હોય એમને પણ સુરક્ષા પૂરી પાડવામાં આવે, એ વિસ્તારમાં સીસીટીવી કેમેરોની સંખ્યા વધારવામાં આવે અને જો જરૂર પડે તો સીબીઆઈ કે એનઆઈએ જેવા સંસ્થાઓની પણ મદદ લેવામાં આવે અને યોગ્ય તપાસ કરી અને કડકમાં કડક સજા થાય એવી અમારી માગણી છે. જય શ્રી રામ.
मैं राष्ट्रीय संत सुरक्षा परिषद का राष्ट्रीय अध्यक्ष होने के नाते और सभी सनातन धर्मियों से निवेदन करना चाहता हूं कि वो हर मंगलवार में जाकर के वहां पर हनुमान चालीसा का पाठ करें और धुलेली के दिन तो खासकर सभी हमारे हिंदू वहां जाएं और हनुमान चालीसा का पाठ करें और पुलिस प्रोटेक्शन भी उनके लिए, आत्मानंद जी, मुक्तानंद जी के लिए पुलिस प्रोटेक्शन की भी हमने मांग की हुई है और वहाँ पर एक पुलिस चौकी बनाई जाए, जिससे जो नर्मदा परिक्रमावासी आते हैं, साधु संत आते हैं, वहाँ पर बहुत बड़ा अन्न क्षेत्र चलता है, तो उनके लिए भी एक डर, एक भय हमारे सनातन धर्मियों में बैठा हुआ है कि हम उनकी रक्षा किस प्रकार से कर पाएंगे। जो परिक्रमावासी हैं वो हमारे गुजरात के नहीं होते, संपूर्ण भारतवर्ष के होते हैं। दूर दराज से आकर नर्मदा परिक्रमा करते हैं, वहाँ शंकराचार्य मठ में रुकते हैं, भोजन करते हैं और इसके बाद सुबह फिर वहाँ से निकलते हैं। इसलिए हम शासन प्रशासन से भी मांग करते हैं कि वहाँ पुलिस चौकी जल्दी से जल्दी खोली जाए और स्वामी जी को प्रोटेक्शन दिया जाए, जिससे सुचारू रूप से मठ का संचालन वो कर सके। जय श्री राम।
અંકલેશ્વરની એચડીએફસી બેંકમાં આસિસ્ટન્ટ મેનેજરે 8 ગ્રાહકોની નકલી એફડી બનાવી 70 લાખ ચાઉ કરી લીધા હતા. ગ્રાહકો પાસે પરિવારના ખાતામાં એફડી કરાવશો તો વધુ વ્યાજ મળશે તેવી લાલચ આપી ગ્રાહક અને બેંક સાથે છેતરપિંડી કરી હતી. જોકે એક ગ્રાહકે અન્ય બેંકમાં એફડી અંગે તપાસ કરવા જતા ભાંડો ફૂટતા બ્રાન્ચ મેનેજર દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આસિસ્ટન્ટ મેનેજરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર પ્રતિન ચોકડી પર આવેલ એચડીએફસી બેંકમાં આસિસ્ટન્ટ મેનેજરે એફડી કરાવવા આવતા ગ્રાહકોને લોભામણી લાલચ આપી છેતરી લીધી હોવાની ઘટના સામે આવી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ ગત 19મી માર્ચના રોજ અંકલેશ્વરના બોરભાઠા ગામ ખાતે આવેલ એચડીએફસી બેંકમાં મહેશ ચૌહાણ નામનો બેંકનો કસ્ટમર પોતાની એફડી નંબર આપી એફડી થયેલ છે કે કેમ તે જાણવા માટે પૂછપરછ કરી રહ્યો હતો. તે દરમિયાન નંબર જોઈને બ્રાન્ચના મેનેજર ચંદ્રસિંહ ગોહિલને શંકા જતા તેઓએ મહેશ ચૌહાણને પૂછતા આ એફડી એચડીએફસી બેંકની મુખ્ય બ્રાન્ચમાંથી કરાવી હોવાનું સામે આવ્યું હતું. જે અંગે તેમણે મુખ્ય બ્રાન્ચના બ્રાન્ચ મેનેજર બિક્રમજીત સાહુ તેમજ બ્રાન્ચ ઓપરેશન હેડ અભિષેક સેવક અને બેંક ક્લસ્ટર હેડ અબુરલુલેને જાણ કરતા તેઓ દ્વારા તપાસ કરતા આ એફડી 19મી માર્ચના રોજ આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરીએ મહેશ ચૌહાણના નામે એફડી બનાવી હતી. જે અંગે બ્રાન્ચ ઓપરેશન હેડ અભિષેક સેવકે બીજે દિવસે ધવલ ચૌહાણની પૂછપરછ કરતા આખો ભાંડો ફૂટ્યો હતો અને તેણે એફડી માટે આવતા કસ્ટમરોને પોતાના પરિવારના નામે એફડી કરવાની જણાવી વધુ વ્યાજની લાલચ આપતો હતો. બેંકમાં આવતા 8 ગ્રાહક પાસેથી 70,14,000 રૂપિયા લઈ તેઓને નકલી એફડી બનાવી આપી હતી. આ અંગે ધવલ ચૌધરી પાસે લેખિત માંગતા તે હમણાં આવું છું કહી બેંકમાંથી રફુચક્કર થઈ ગયો હતો. છેલ્લા 8 મહિનાથી આસિસ્ટન્ટ મેનેજર તરીકે ફરજ બજાવી રહ્યો હતો. અન્ય કેટલા લોકોની એફડી કરી છે તે અંગે તપાસ પણ કરી છે. તેમજ બ્રાન્ચ મેનેજર બિક્રમજીત સાહુ દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરી વિરુદ્ધ ગ્રાહકોને લોભામણી લાલચ આપી બોગસ એફડી બનાવી ખોટી હોવાનું જાણવા હોવા છતાં બેંક કસ્ટમરોને ખરા તરીકે આપી બેંક અને કસ્ટમર સાથે વિશ્વાસઘાત કર્યો હોવાની ફરિયાદ નોંધાવતા આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરાની મહિલાની ભરૂચના ખત્રીવાડમાં આવેલી મિલકત પર કોઈ વ્યક્તિ કબજો કરી બાંધકામ કરતો હતો, જે અંગે મહિલાએ ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીમાં 6 વખતે રજૂઆત કરવા છતાંય કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા આજરોજ તેણે અધિકારીની સામે જ કોઈ ઝેરી પ્રવાહી પી લેતા કચેરીમાં દોડધામ મચી ગઈ હતી. મહિલા કચેરીમાં પડતા 108 મારફતે તેને સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી. વડોદરા ખાતે રહેતા સંગીતા મહેશભાઈ મહેતાની ભરૂચના ખત્રીવાડ વિસ્તારમાં મિલકત આવેલી છે, જેના પર ભારતીબેન શશિકાંત ધોરાવાલાએ ગેરકાયદેસર બાંધકામ શરૂ કર્યું હોવાના આક્ષેપો સાથે સંગીતા મહેતાએ વોડામાં આ બાંધકામ બંધ કરવા માટે અવારનવાર કુલ 6 જેટલી અરજી કરી હતી, પરંતુ અહીંયાના અધિકારીઓએ તેની અરજી પર કોઈપણ પ્રકારનું ધ્યાન આપ્યા વગર રહેવા દીધી હતી. જેથી આજે રજૂઆત કરવા આવેલ સંગીતા મહેતાએ કંટાળી અધિકારીની કેબિનમાં જ કોઈ ઝેરી પ્રવાહી ગટગટાવી લેતા કચેરીમાં દોડધામ મચી ગઈ હતી. આ ઘટનાની જાણ અધિકારીઓ દ્વારા ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સને કરતા ટીમે સ્થળ પર દોડી આવી તાત્કાલિક મહિલાને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. જોકે તે બેભાન હાલતમાં હોય તબીબે તેને નિરીક્ષણમાં રાખી છે. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે સંગીતા મહેતાએ ઝેરી દવા ગટગટાવી તે વખતે એક સુસાઇડ not પણ લખી પોતાના પુત્રને વોટ્સઅપ કરી પાકીટમાં મૂકી દીધી હતી, જેમાં પણ તેણે આપણી મિલકત ઉપર કોઈએ ગેરકાયદેસર કબજો કરી મકાન બનાવતા હોય અહીંયાના અધિકારીઓએ પણ રૂપિયા ખાધા હોવાનો આક્ષેપ મહિલાએ કર્યો હતો. જો કે સમગ્ર ઘટના અંગે મહિલાને હોશ આવે ત્યાર પછી જ જાણવા મળી શકશે. જ્યારે આ અંગે બોર્ડના અધિકારીઓનો સંપર્ક કરતા તેઓએ આરડીસી સાથે ચર્ચા કરી પછી કંઈ પણ જાણવા કહ્યું હતું. આ અંગે એ ડિવિઝન પોલીસે પણ દોડી આવી તપાસ હાથ ધરી છે.
હું 108 એમ્બ્યુલન્સમાંથી છું, EMT. અમને એક કેસ આવ્યો હતો પોઈઝનિંગનો, જૂની કલેક્ટર ઓફિસથી. તો અમે ત્યાં ગયા અને પેશન્ટને લીધું અને સિવિલ હોસ્પિટલ ભરૂચમાં અમે એને હેન્ડઓવર.
ચૂંટણી ટાણે આલી વાલ્મીકી વાસના રહીશો દ્વારા કોન્ટ્રાક્ટર તેમજ નગરસેવકને રોડ રસ્તાની બાબતને લઈને ઉઘડો લીધો હતો. વહાલા દવલાની નીતિને લઈને આલી વાલ્મીકી વાસના રહીશો રોડ પર ઉતર્યા હતા. 5 વર્ષ પહેલા 6 ટર્મથી સાંસદ રહી ચૂકેલા મનસુખભાઈ વસાવા દ્વારા આલી વાલ્મીકી વાસ ખાતે સફાઈ અભિયાનનો કાર્યક્રમ ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાલાની અધ્યક્ષતામાં રાખવામાં આવેલ કાર્યક્રમમાં મનસુખભાઈ વસાવા દ્વારા વિસ્તારની ગંદકીને લઈને નગરપાલિકાના સત્તાધીશોને આડે હાથે ઉઘડો લીધો હતો. ત્યારબાદ હુકમ કરવામાં આવેલ કે તાત્કાલિક ધોરણે વિસ્તારની સાફ સફાઈ કરાવી ગટરનું ગંદુ પાણી ઘરોમાં જે જાય છે તે જતું બંધ કરાવી વિસ્તાર વ્યવસ્થિત કરાવવો, પરંતુ માસ્ટર મારે પણ ના ને ભણાવે પણ ના, તે રીતે આજ દિન સુધી રોડ રસ્તા કે ગટરનું કામ થયેલ નથી. અને આજે જ્યારે રસ્તાનું કામકાજ થઈ રહ્યું છે તો ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતાના ઇશારે પહેલાં પોતાનું પછી બીજાનું, આ વાતને લઈને આલી વાલ્મીકી વાસના રહીશો રસ્તા પર ઉતરી કોન્ટ્રાક્ટરનું કામ બંધ કરાવી લગાડેલા બ્લોક કાઢી લેવડાવવાની ફરજ પાડી હતી અને હાલ કામ બંધ કરી દેવામાં આવ્યું છે. જ્યાર સુધી આલી વાલ્મીકી વાસની ગટર તેમજ રસ્તાનું કામ નહીં થાય ત્યાં સુધી અમે એકબીજાના રોડનું કામ નહીં કરવા દઈએ તેવું સ્થાનિકોએ આક્રોશ ઉચ્ચાર્યો હતો.
આજે 5 વર્ષ પૂરા થયા, 5 વર્ષ ઉપરાંતનો સમય પૂરો થયો, ત્યાં સુધી આજ દિન સુધી કંઈ નહીં. પણ પછી અમે લોકોએ જે કાર્યવાહી કરી અને અહીંયા ગાડી માપણી કરાવી, એસ્ટિમેટ કરાવ્યું, એસઓઆર કરાવી અને ત્યાર પછી પણ એમનું એસ્ટિમેટ આવી ગયા પછી પણ આજે છેલ્લા કેટલા સમયથી મારી રજૂઆત ચાલી રહી છે નગરપાલિકાની અંદર અને પ્રમુખશ્રીને કોઈ પણ બાબતની રજૂઆત કરીએ છીએ તો એકદમ સ્પષ્ટ શબ્દમાં અમને ના કહી દે છે અને એમ કહી દે છે કે નહીં કરાવવું થાય તે કરી લો. આવા શબ્દની અંદર એમના ઉલ્લેખ હોય છે અને પ્રમુખશ્રી એવા પોતાની જાતને એવું માનસિકતા ધરાવે છે કે વાલ્મીકી સમાજનું અસ્તિત્વ ભરૂચમાં નથી એવી રીતે વિચારી રહ્યા છે. ત્યારે મારો સખત શબ્દમાં પ્રમુખશ્રીની ઉપર એટલે કે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવનો ખુલ્લો વિરોધ કરીએ છીએ અને કદાચ અહીંયાથી કોઈ બહિષ્કાર કરશે ઇલેક્શનનું તો એ વિભૂતિબેન યાદવના શિરે રહેશે આ વિરોધ, કે હદ વગરનો કે અમારા વિસ્તારની કામગીરી કેમ નથી થતી. અહીંયાથી થોડેક દૂર આગળ બ્લોકના કામ ચાલુ થઈ ગયા, પાઇપલાઇનો નખાવાની ચાલુ થઈ ગઈ, તો હું વાલ્મીકી સમાજ ગંદકીમાં જ રહેશે જે આખા નગરની સફાઈની કામગીરી કરે છે.
વર્ષોથી અહીં રહ્યા છે. અમારી પરિસ્થિતિ એટલી ખરાબ છે કે નીચો વિસ્તાર છે, ભાટી ટોકીસથી લઈ અને નીચલો હાલ એ વિસ્તાર ખડી ફળિયાથી લઈને પટેલ ફળિયા સુધીનો અમારો વિસ્તાર છે, એ નીચલો વિસ્તાર છે. પણ ઉપરના વિસ્તારની અંદર આ લોકો ચૂંટાયેલા સભ્ય જે અગાઉની તારીખોની અંદર મનસુખભાઈ ને એ લોકો આગળ આપણ આવીને પણ જે કંઈ લોકો આગળ આવીને અહીંયા પણ આવીને અમારા ઘરની અહીંની ગટરો કાઢી ગયા હતા અને કમિટમેન્ટ કરી ગયા હતા કે ભાઈ, અમે લોકો તમારું આ ગટર લાઇનનું જે કામ છે અમને તમારે અગાઉના સમયની અંદર પૂર્ણ કરીશું. એ પૂર્ણ કર્યું નથી અને અત્યારે હાલના તબક્કાની અંદર ભારતી ટોકીસથી લઈ અને આલી કાછિયાવાડ સુધી અને પાંજરાપોળ સુધી રસ્તો એ લોકો ગટરના પાઇપ નાખી અને બ્લોક નાખી અને એ લોકોનું કામને પૂર્ણ કરે છે. અને આલી વિસ્તારની અંદર આગળનો રસ્તો છે અમારો હરિજન વાસનો જે ખડી ફળિયા, જે અમારી 5 મોડલાની જે હોડી ચેતે છે, અમારી બધા સમસ્ત એમની હોડી ચેતે છે, એનો વિસ્તાર આખો ખરાબ છે અત્યારે હાલની તારીખની અંદર પણ એનું એ લોકો દેખરેખ રાખતા નહીં. તો હું એમ કહું છું કે આ કામ કરી બંધ કરાવો અને અગાઉની તારીખમાં છોડો, પણ અત્યારે જે કામ ચાલે છે એમાં સંપૂર્ણ કામગીરી અમારી પૂરી પૂરી કરો અને બંને સાઈડની ડ્રેનેજ લાઈનથી લઈ અને રોડનું કામ પૂર્ણ કરી આપો. એ બદલ હું તમારો આભાર માંગુ છું.
અંકલેશ્વરના આલુંજ ગામ ખાતે ગૌવંશનું કતલ કરનાર ત્રણ પૈકી એક આરોપીને પાનોલી પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત 9 માર્ચના રોજ પોલીસે સ્થળ પરથી ક્રૂરતાપૂર્વક બાંધેલા એક ગૌવંશને મુક્ત કરાવ્યું હતું. સ્થળ પરથી 360 કિલો ગૌવંશનું માંસ તેમજ કતલ કરવાના સાધનો મળી 51,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તો હજુ બે મુખ્ય આરોપીઓ ફરાર છે. ગત તારીખ 9 માર્ચના રોજ પાનોલી પોલીસે આલુંજ ગામ ખાતે દરોડા પાડ્યા હતા. સ્થળ પરથી કતલ કરેલ ગૌવંશના માંસનો જથ્થો, કતલ કરવાના સાધનો અને ક્રૂરતાપૂર્વક કતલ કરવા માટે બાંધી રાખેલ બળદ મળી આવ્યા હતા. પોલીસે તમામ જથ્થો સીઝ કરી તેના નમૂના પશુ ચિકિત્સક તેમજ એફએસએલમાં મોકલી આપ્યા હતા. જ્યારે 15,000 રૂપિયાની કિંમતના બળદને છોડાવી ગૌશાળામાં મોકલી આપ્યો હતો. તો પોલીસે 360 કિલો ગૌમાંસ કિંમત રૂપિયા 36,000 અને કતલ કરવાના છરા અને કુહાડી મળી કુલ રૂપિયા 51,800નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે પોલીસને જોઈને ફરાર થયેલા આલુંજના અબ્દુલ સુલેમાન જોગિયાત, આસિફ અબ્દુલ જોગિયાત અને કાલિદાસ વસાવાને વોન્ટેડ જાહેર કર્યા હતા. જે ગુનામાં પોલીસે ફરાર કાલિદાસ વસાવાને ઝડપી પાડ્યો હતો અને પોલીસ મથકે લઈ આવી વધુ પૂછપરછ શરૂ કરી હતી. તો અન્ય ફરાર આરોપી અબ્દુલ સુલેમાન જોગિયાત, આસિફ અબ્દુલ જોગિયાતને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી. અંકલેશ્વરમાં શાળાએ ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરાવ્યું હતું. રોકાણકારો શાળાના ઘરે આવેલા બંનેનું અપહરણ કરીને લઈ ગયા હતા. દુબઈમાં રહેતો શાળો ક્રિપ્ટોકરન્સીમાં સમાજના લોકોને રોકાણ કરાવ્યું હતું. તેમજ નાના શાળાના ઘરે આવેલા બનેવીને સુરેન્દ્રનગર, રાજકોટથી આવેલા સમાજના લોકો અપહરણ કરીને લઈ ગયા હતા. જે મામલે પોલીસ દ્વારા અગાઉ 5 ઈસમોને ધરપકડ બાદ આજે એક વધુ આરોપીને ઝડપી પાડ્યો હતો. ગત જાન્યુઆરી 24મી મેના રોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન ગોદી રોડ પર આવેલ મોબિન સોસાયટી ખાતે રહેતા મિતા એપાર્ટમેન્ટમાં રહેતા ઇમરાનભાઈ મુલતાની પરિવાર સાથે રહે છે. તેમના મોટાભાઈ ફિરોઝ દુબઈમાં રહે છે. જે ફિરોઝ અને તેમના બનેવી અમિતભાઈ ક્રિપ્ટોકરન્સીમાં કામ કરે છે. જે ક્રિપ્ટોકરન્સીમાં સામાન્ય અન્ય લોકોનું પણ રોકાણ કરાવ્યું હતું.
બનેવી અમિત ગતરોજ તેના અંકલેશ્વર ખાતે રહેતા શાળા ઇમરાનના ઘરે આવ્યા હતા અને રાત્રે રોકાણ કર્યું હતું. જે અન્ય લોકોએ રોકાણ કરેલા રૂપિયા પરત કાઢવા માટે ગત રાત્રિના 12:30 કલાકે તેમના ઘરે સમાજના મુન્નાભાઈ સિપાઈ, મોહસિન મુલતાની, આસિફ મુલતાની, કાદર મુલતાની તમામ રહેવાસી સુરેન્દ્રનગર રાજકોટ, ઇમ્તિયાઝભાઈ મુલતાની અને ઇકરામભાઈ પઠાણ રહેવાસી અમદાવાદ તેમના ઘરે બલેનો ગાડી લઈને આવ્યા હતા અને જોર જોરથી દરવાજો ખટખટાવ્યો હતો. જે સાંભળી ઇમરાનભાઈ અને તેમના બનેવીએ દરવાજો ખોલ્યો હતો. તે દરમિયાન મુન્ના સિપાઈ અને મોહસિન મુલતાની સહિત અન્ય લોકો તેમના બનેવીને કહ્યું હતું કે તે સમાજના લોકોના રૂપિયા ફિરોઝ થકી ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરાવ્યા છે, જે પાછા આપી દે. જે સાંભળી બનેવીએ મેં કોઈ સમાજના રૂપિયા ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરાવ્યા નથી, બધું રોકાણ ફિરોઝે જ કર્યું છે, તમે ફિરોઝ પાસે માંગણી કરો તેમ કહેતા મોહસિન અને મુન્નાભાઈએ અમિતભાઈને ગાડીમાં બેસાડી ફરાર થઈ ગયા હતા. જે મામલે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી. જે પ્રકરણમાં અગાઉ પોલીસે 5 આરોપીને ઝડપી પાડ્યા હતા, જ્યારે મોહસિન ઉર્ફે કુમાર રશીદ મુલતાની હજુ સુધી પોલીસ પકડથી ફરાર હતો. જે અંગે પોલીસને ચોક્કસ માહિતી મળતા અંતે રાજકોટથી તેને ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર શહેર પોલીસ મથકે લઈ આવી તેમજ તેના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. જૂના તવરા ગામે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સભા સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો. સભામાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સમગ્ર વિશ્વમાં થઈ રહેલી સેવા પ્રવૃત્તિઓનું વર્ણન કરવામાં આવ્યું હતું. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ અને વર્તમાન મહંત સ્વામી મહારાજની પ્રેરણા દ્વારા સમગ્ર વિશ્વમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા થઈ રહેલી સેવાકીય પ્રવૃત્તિઓની વિડીયોગ્રાફી દ્વારા સેવાની કાર્યની ઝાંખી કરાવી હતી. ત્યારે ઝાડેશ્વર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીએ રાવણ અને સબરીબાઈના દ્રષ્ટાંતો આપી બીજાના ભલામાં આપણું ભલું કેવી રીતે થાય જે બાબતે માહિતી આપી હતી. આ સાથે જ અનેક દ્રષ્ટાંતો આપી આપણે એકબીજાને મદદરૂપ થઈએ અને બીજાનું ભલું કરીએ તો આપણું ભલું ચોક્કસ થશે જેવા દ્રષ્ટાંત આપી સમાજમાં આવેલા લોકોને પ્રેરણાઓ આપી હતી. આ સભામાં ખૂબ જ મોટી સંખ્યામાં તવરા ગ્રામના ગ્રામજનો અને બીએપીએસ સંસ્થાના અનુયાયીઓ જોડાયા હતા.
તો રાવણની આવી સત્તા, એનું આવું સામર્થ્ય, એની આવી સંપત્તિ, એની સામે શબરીબાઈ પાસે શું હતું? કશું જ નહીં. શબરીબાઈ એક અભણબાઈ હતા. રાવણ પાસે મોટા સોનાના મહેલ, પણ શબરીબાઈ પાસે કાંઈ જ નહીં. રહેવા માટે નાનું ઘાસનું ઝૂંપડું પણ નહોતું. એ જંગલમાં દિવસો પસાર કરતા હતા. રાવણ તો વિદ્વાન હતો, ભણેલો હતો, શબરીબાઈ તો અભણ હતા. તો આમ જોવા જઈએ તો રાવણ અને શબરીબાઈના ક્વોલિફિકેશનમાં આસમાન જમીનનો તફાવત છે.
જંબુસરની સારોદ સ્ટર્લિંગ સેઝના પાપે જંબુસરના નોંધણા વલીપુરના ખેડૂત નિરાધાર બન્યા છે. વલીપુરના રસિકભાઈ વાઘેલાની જમીન આવેલી છે. વર્ષો પહેલા સારોદ સ્ટર્લિંગ સેઝ દ્વારા રસિકભાઈની બાજુમાં આવેલ જમીન સેઝના અધિકારીઓએ માટી ખોદકામ કરી, જેને લઈ રસિકભાઈની જમીનનું મોટાભાગે ધોવાણ થતાં 2.5 એકર જમીનમાં ઊંડી ખાઈ પડી કાંસનું સર્જન થયું છે, જેથી ખેતર બિનખેતીલાયક બની જતા ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. ધરતીપુત્રએ આ બાબતે રજૂઆતો કરી પરંતુ પરિણામ શૂન્ય આવ્યું છે. સેઝના જવાબદાર અધિકારીઓ સામે તાલુકા વહીવટીતંત્ર આ બાબતે ઘટતું કરે તેવી માંગ તેઓએ કરી હતી.
મારું નામ વાઘેલા રસિકભાઈ બચુભાઈ છે. હું ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નોધરા ગામનો વતની છું. ત્યાં વલીપુર વિસ્તારમાં મારી 2 એકર જમીન છે. ત્યાં મારે એક મોટો પ્રશ્ન ઊભો થયેલો છે કે સેચ કંપની સ્ટર્લિંગ દ્વારા જે બાજુવાળાનો જમીન ખોદી માટી લીધેલી છે, ત્યાંથી મારા ખેતરમાં મોટા પાયે ખૂબ ધોવાણ થઈ ગયેલું છે. ત્યાંથી હું 15 વર્ષથી જમીન ખેડી શકતો નથી અને મારું જમીન બંજર જેવું થઈ ગયું છે અને કાંઈ પાક લેવાનો સમસ્યા ઊભી થતી નથી. એટલે હું કંપનીવાળાને એક જ રિક્વેસ્ટ કરું છું કે મારી જમીનનું ધોવાણ અટકાવવા ગમે તે તમે કરો, પણ જમીન ધોવાણ અટકાવવાનો પ્રયાસ કરો અને મને મારી જે ખોદાણ થયેલું છે, જમીન ધોવાણ થઈ છે, એ માટી પૂરી આલો.
કોણે માટી ખોદેલી છે?
સેજ કંપનીવાળાએ.
બરાબર. ક્યાં આવેલું છે સેજ?
સેજ આ સારો સારો સ્ટર્લિંગમાં આવ્યું છે, સારો કંપની પીઆઈ કંપની બને છે, ત્યાં આગળ સેજ કંપનીવાળાએ બધું લોકોની જમીન રાખીને માટી લીધેલી છે.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
અમે તો તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સાહેબશ્રીને ને ત્યાં સેજ કંપનીવાળાને વારંવાર રજૂઆત કરી છે અને મેં એક તો ભરૂચ હોતે અરજી મોકલી હતી, પણ એમનો કોઈ જવાબ એ લોકોને આવતો નથી ને અમારા ગરીબની લોકો કોઈ સાંભળતું નથી.
રંગોના તહેવાર હોળી ધૂળેટીની ઉજવણી યાદગાર બની રહે તે માટે યોગ પરિવાર ભરૂચ કુંજરેસી દ્વારા રંગબરસે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, ભરૂચ મહિલા પતંજલિ યોગ સમિતિ, ભરૂચ સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચની બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહી હોળી ધૂળેટીના ઉત્સવની ઉજવણી ભવ્ય અને દિવ્ય રીતે કરી હતી. બહેનોએ એકબીજાને રંગ લગાવી યોગની વિવિધ કૃતિઓ બનાવી ફૂલોથી હોળી રમી આનંદ ઉલ્લાસ સાથે હોળી ધૂળેટીનો તહેવાર ઉજવ્યો હતો, જેમાં અતિથિ તરીકે advocate and notary Prakashbhai Modi, Binaben Modi, Atulyavir charitable ટ્રસ્ટના સીઈઓ અનુરાગ દુબે, ગાયત્રીબેન સોલંકી અને પ્રકાશચંદ્ર પટેલ, હેમાબેન પટેલ, ભાવનાબેન સાવલિયા તેમજ ચંદ્રદર્શન સોસાયટીની બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ વેળાએ વિસ્તારની નાની મોટી સમસ્યાઓ વિશે જાણકારી મેળવી હતી, તેમજ સોશિયલ મીડિયામાં ફરતી અફવાઓ પર ધ્યાન નહીં આપવા અને ખોટી પોસ્ટ નહીં કરવા માટે અપીલ કરી હતી. સોશિયલ મીડિયામાં થતા ક્રાઇમથી બચવા અને કોઈને બેંક ડિટેલ કે ઓટીપી શેર નહીં કરવા અને તેમ છતાં આવી ઘટના બને તો 193 હેલ્પલાઇન પર ફોન કરી મદદ લેવા માટે લોકોને માહિતી આપી હતી. 18 વર્ષથી નાના બાળકોને ગાડી ચલાવવા માટે નહીં આપવા અને ટ્રાફિકનું નિયમનનું પાલન કરવા તથા ગાડી ઓવરસ્પીડમાં નહીં ચલાવવા માટે પણ અપીલ કરી હતી. તિલકવાડા તાલુકામાં દરેક સમાજના લોકો રહે છે, ત્યારે સૌ કોઈ મળીને રહે અને વિસ્તારમાં શાંતિ જાળવે અને કાયદો હાથમાં નહીં લે તે માટે પણ લોકોને જણાવ્યું હતું. આ વિસ્તારમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો પોલીસને જાણ કરવા માટે આહવાન કર્યું હતું. પોલીસ પ્રજાનો મિત્ર છે, એટલે પોલીસને સહકાર આપવા અને કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે લોકોને અપીલ કરી હતી.
आज तिलकवाड़ा पुलिस स्टेशन के वार्षिक इंस्पेक्शन के दरमियान मैं यहाँ पे आया हुआ हूँ। तिलकवाड़ा पुलिस स्टेशन के वार्षिक इंस्पेक्शन के दौरान तिलकवाड़ा पुलिस स्टेशन में जो भी गुनाह बने हैं उनका रिव्यू, उसके बाद में वहाँ पे जो अलग अलग इश्यूज़ है उनको एड्रेस करना, तिलकवाड़ा पुलिस स्टेशन के आउटपोस्ट का विजिट, परेड, मुद्दामाल की चकासनी, लाइन की विजिट, ये सभी कार्य यहाँ पे किए गए हैं। इसके साथ में हमने एक लोक संवाद का कार्यक्रम तिलकवाड़ा में और एक बजरिया आउटपोस्ट में हमने लिया, जिसके दौरान लोगों के साथ काफ़ी अच्छी चर्चा हुई और उनके जो अलग अलग सूचना, सुझाव, रजूआत थे उसके ऊपर भी हमने विचार विनिमय किया है और जो भी इश्यूज़ है उनको आने वाले समय में हम सॉल्व करते रहेंगे। पुलिस की तरफ से हमने साइबर क्राइम, ट्रैफिक के इश्यूज़ और जो अलग अलग इश्यूज़ अलग अलग रिलीजन के लोगों में हो रहे उसके बारे में हमने चर्चा की है और मुझे लगता है कि आने वाले समय में तिलकवाड़ा पुलिस स्टेशन के एरिया में काफ़ी शांति और सुरक्षा का माहौल बनाए रहेगा और उसमें हम भी पूरी तरीके से काम करेंगे। Thank you, धन्यवाद।
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના નવચોકી ઓવારા ખાતે દ્વારકા શારદાપીઠ સંચાલિત શંકરાચાર્ય મઠમાં પરોઢિયે અજાણ્યા શખ્સે આગ લગાડતા ચકચાર. બુકાનીધારી શખ્સ મઠમાં જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડી ફરાર. ઘટનાના પગલે ભરૂચ એસપી સહિતનો પોલીસનો કાફલો મઠ ખાતે દોડી આવ્યો. વહેલી સવારે આગ લગાડનાર અજાણ્યો શખ્સ સીસીટીવીમાં કેદ. બનાવ સંદર્ભે ભરૂચ જિલ્લા સમસ્ત હિન્દુ સમાજના નેજા હેઠળ કલેક્ટરને આવેદનપત્ર આપી આરોપીને ઝડપી પાડવા રજૂઆત કરાઈ. અંકલેશ્વરની એચડીએફસી બેંકમાં આસિસ્ટન્ટ મેનેજરે ગ્રાહકોની નકલી એફડી બનાવી રૂપિયા 70 લાખની છેતરપિંડી કરનાર આસિસ્ટન્ટ મેનેજરની ધરપકડ. બેંકના ગ્રાહકો પાસે પરિવારના ખાતામાં એફડી કરાવશો તો વધુ વ્યાજ મળશે તેવી લાલચ આપી હતી. એક ગ્રાહકે અન્ય બેંકમાં એફડી અંગે તપાસ કરતા ભાંડો ફૂટ્યો. બી ડિવિઝન પોલીસે આસિસ્ટન્ટ મેનેજરની ધરપકડ કરી. ચૂંટણી ટાણે આલી વાલ્મીકી વાસના રહીશો દ્વારા કોન્ટ્રાક્ટર તેમજ નગરસેવકનો રોડ રસ્તા તેમજ ગંદકીને લઈને ઉઘડો લીધો. વાલા દવલાની નીતિને લઈ આલી વાલ્મીકી વાસના રહીશો રોડ પર ઉતર્યા. વડોદરાની મહિલાએ ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીમાં 6 વખતે રજૂઆત કરવા છતાંય કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અધિકારીની સામે ઝેરી પ્રવાહી પી લેતા દોડધામ મચી. મહિલાને 108 મારફતે સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી. વડોદરાની મહિલાની ભરૂચના ખત્રીવાડમાં આવેલ મિલકત પર કોઈ વ્યક્તિએ કબજો કરી બાંધકામ કરતો હતો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું.